કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ આપ મારો વિડીયો જોઈ રહ્યા છો. આજે ખેડૂતો માટે બહુ સારા સમાચાર છે. બે હજાર પચીસની અંદર દાંતીવાડા ડેમની અંદર પાણી છોડવામાં આવશે તેવા સમાચાર કાલે સાંજે જ આપણે મળી ગયા હતા કે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો માટે એક મોટા સમાચાર છે. ખેડૂતોની જીવાદોરી સમાન બનાસ નદીની અંદર પાણી આવશે. તો આ વિડીયો સંપૂર્ણ જુઓ, ક્યારે પાણી છોડવામાં આવશે, કેટલું પાણી છોડવામાં આવશે, શું ન્યૂઝ છે હું તમને જણાવું. તેની પહેલાં બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને આપણા તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. હવે જ્યારે દાંતીવાડા ડેમની અંદર બનાસકાંઠાની અંદર સારો એવો વરસાદ થયો સાત આઠ તારીખે, એ પછી આપણો જે વિડીયો આવ્યો તે તમામ ખેડૂતોએ બહુ સારો જોયો અને તેની અંદર આપણે પહેલા વિડીયોથી લઈ અને દસમા વિડીયો સુધી હંમેશા એમ જ કહ્યું છે કે ખેડૂતો માટે પાણી છોડવા માટે આવે બે હજાર પચીસની અંદર, અને આજ ખરેખર એક દિવસ અને એ ઘડી આવી ગઈ છે, તો ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર છે. તો હું તમામ માહિતી તમને આપું તો ગઈકાલે તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ સજ એક અગત્યનો ખેડૂતો માટે ખૂબ જ સારો કહી શકાય એવો જે પત્ર આવ્યો હતો, કાર્યપાલ ઇજનેર ડીસા સિંચાઈ વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. તેની અંદર સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. કલેક્ટર શ્રી બનાસકાંઠા અને કલેક્ટર શ્રી પાટણને તેમણે જે નકલ રવાના કરી હતી તેની અંદર શું લખ્યું અને ક્યારે પાણી છોડવામાં આવશે હું તમને જણાવું. તો દાંતીવાડા જળાશયમાંથી પાણી છોડવા બાબતે જે લેટર હતો, તો દાંતીવાડા ડેમથી જે નીચાણવાળા વિસ્તારો છે, ડીસા તાલુકાના ગામડાઓ, કાંકરેજ, દિયોદર, લાખણીના અમુક વિસ્તારની અંદર પણ તળમાં ફાયદો થાય છે, ધાનેરા વિસ્તારની અંદર ફાયદો થાય છે, પાટણ જિલ્લાની અંદર ફાયદો થાય છે. તો જે સિંચાઈ માટે પાણી છે તે વિસ્તારની અંદર તો દાંતીવાડા ડેમથી સિંચાઈ માટે પાણી આપવામાં આવે જ છે. માનનીય કલેક્ટર સાહેબે પણ એના વિશે પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે ઉનાળુ અને શિયાળુ શિયાળુ અને ઉનાળુ બંને સિઝનમાં પાણી આપવામાં આવશે. પણ જે આ વિસ્તારની અંદર ડેમના જે ડેમથી પાછળ ડીસા બાજુ જે વિસ્તાર આવેલો છે તે વિસ્તારની અંદર પાણીના તળ ખૂબ જ ઊંચા ઊંડા જતા રહ્યા છે. આઠસોથી બારસો ફૂટે પાણી છે. સબમર્સિબલ બોર કરવા છતાં પણ ખેડૂતોને પાણી નથી મળ્યું. તો આ વિસ્તારના ખેડૂતોની અંદર દાંતીવાડા ડેમની અંદર પાણી છોડવામાં આવશે તો ખૂબ જ ફાયદો થશે. તો તમને આ પાણીથી ખૂબ જ ફાયદો થતો હોય અને તમે માનતા હો ખરેખર દાંતીવાડા ડેમથી પાણીથી ખેડૂતો માટે ફાયદો થશે, તો આપણી કોમેન્ટમાં અવશ્ય જય બનાસ લખજો અને તમારો અભિપ્રાય કોમેન્ટમાં કરજો, કેમ કે આપણી પણ ચેનલ બનાસ નદી ઉપર આધારિત છે, બનાસની ખેતી ચેનલ છે. તો હવે ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે સત્તર નવ બે હજાર પચીસના રોજ સાંજે સાત કલાકે દાંતીવાડા ડેમની સપાટી છસો એક પોઈન્ટ પંચાણું ફૂટ નોંધાણી હતી.
તથા અઢાર નવ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગે દાંતીવાડા ડેમની સપાટી છસો બે પોઈન્ટ વીસ ફૂટ નોંધાવાની શક્યતાઓ રહેલી છે. હાલમાં દાંતીવાડા જળાશયમાં યોજનામાં ચૌદસો સાત ક્યુસેક પાણીની આવક છે. અને વધુમાં જણાવવાનું કે ચાલુ માસે દાંતીવાડા જળાશય યોજનાનું રૂલ લેવલ છસો બે પોઈન્ટ પંદર ફૂટ છે, એકસો ત્યાસી પોઈન્ટ ચોપન મીટર છે, જે જાળવવા હેતુસર આવતીકાલે અઢાર નવ બે હજાર પચીસ એટલે કે આજે તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ અગિયાર વાગે દાંતીવાડા જળાશયમાંથી બે હજાર ક્યુસેક પાણી દાંતીવાડા ડેમમાં છોડ દાંતીવાડા ડેમમાંથી હેઠવાસમાં જે બનાસ નદીની અંદર છોડવામાં આવનાર છે. વધુમાં જણાવવાનું કે ઉપરવાસમાંથી પાણીની આવક વધુ થશે તો દાંતીવાડા ડેમમાંથી હજુ પણ વધુ પાણી છોડવામાં આવશે. પાણીના જથ્થામાં વધારો થવાની પણ શક્યતાઓ રહેલી છે, જેના લીધે દાંતીવાડા ડેમની હેઠળવાસમાં આવતા જે નીચાણવાળા વિસ્તારોમાં ઘટતી કાર્યવાહી કરવા મુજબ કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી છે જે વહીવટીતંત્રને. તો આ હતા દાંતીવાડા ડેમના કાલે સાંજના સમાચાર. અને આજે સવારમાં અગિયાર વાગે દાંતીવાડા ડેમના દરવાજા ખોલવામાં આવશે અને બનાસકાંઠા જિલ્લાના તેમજ પાટણ જિલ્લાના ખેડૂતો માટે જે પાણીના તળો રિચાર્જ થવાની ખૂબ જ મોટો ફાયદો થશે. હજુ પણ સરકાર દર વર્ષે આ એક બીજો પણ અગત્યનો મુદ્દો આવે છે કે દાંતીવાડા ડેમથી જે પાછળ આવતા વિસ્તારની અંદર દર દસથી પંદર કિલોમીટરે નાના ચેકડેમો બાંધવામાં આવે, જેથી નદીના વહેણને અવરોધ ના બને પણ ભૂગર્ભ જળ રિચાર્જ થતા હોય. કેમ કે આ નદીની અંદર પાણી જે છોડવામાં આવે છે અત્યારે તો ઓછું પાણી છોડવામાં આવશે, જેના લીધે એકદમ વહી જવાનો પ્રોબ્લેમ નહીં આવે. પણ તેમ છતાં પણ જો આ ચેકડેમ બનાવવામાં આવે તો આગળ જતાં પણ રિચાર્જ થાય. જેમ મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં પાણી છોડવામાં આવ્યું અને સિદ્ધપુર નજીક પાણી રોકાઈ રોકાઈને ચાલ્યું, તેથી આ વિસ્તારની અંદર પણ ખેડૂતોને ખૂબ જ ફાયદો થયો. આભાર. અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને અમારા તમામ દાંતીવાડા ડેમવાળા વિડીયો પસંદ આવ્યા હોય તો આ વિડીયો બીજા ખેડૂતો સુધી અવશ્ય શેર કરજો. BANAS NI KHETI channel subscribe કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. આભાર.